જય દ્વારકાધીશ. હું ડોક્ટર અમિત નકુમ, વેદાંત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જામખંભાળિયા. સમગ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લાની જનતાને જાણ કરવામાં આવે છે તેમજ આનંદની લાગણી સાથે કહું છું કે પરિશ્રમ શૈક્ષણિક સંકુલ દ્વારા સર્વ નિદાન કેમ્પ તથા રક્તદાન કેમ્પનું મહા આયોજન આવતા રવિવારે, એટલે કે છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલું છે. તો આ કેમ્પનો લાભ આસપાસના સમગ્ર જનતાને લાભ લેવા માટે હું નમ્ર અપીલ કરું છું અને સાથે સાથે રક્તદાન કેમ્પનું મહા આયોજન કરવામાં આવેલું છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, લોહીના એક ટીપા વડે બીજા વ્યક્તિઓની જીવન આપણે બદલી શકતા હોય, તો આપણે સૌ સાથે મળીને આ કેમ્પને સફળ બનાવવા માટે આપણે સાથે જઈએ. તો તારીખ નોંધી લો, તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પરિશ્રમ શૈક્ષણિક સંકુલ ખાતે, મૂળ કંડોરણા, લાલપુર રોડ ખાતે. ચાલો આપણે સાથે મળીને આ કેમ્પને સર્વ સફળ બનાવવા માટે આપણે સાથે જઈએ. જય દ્વારકાધીશ.